શીંગ લીધી છે, શેકવાની છે.
બરોબર, ગરમા ગરમ ઓળા ભાઈ બની રહ્યા છે.
ગરમા ગરમ થોડા થોડા શેકવી એટલે હારા શેકાય ને, ગરમ હોય ને એટલે સરસ લાગે.
સરસ મજાની ભાઈ સિંગ તૈયાર થઈ ગઈ છે. ખૂબ સરસ મજાના ઓળા શેકાઈ રહ્યા છે.
ભાવતા હોય કોમેન્ટ કરજો.
ઓળા બધા ખાતા જ હોય અત્યારે.
સીઝન હોય ને એટલે સારા લાગે, લીલા હોય.
સરસ માંડવી છે.
લાલ તુવેર છે. આ ખેલે ક્રશ કરવાની છે.
આજ ભાઈ નવી રેસીપી આવી છે, આ તદ્દન નવી રેસીપી. આનું શું બનાવવાનું છે?
કચોરી.
લે, કચોરી એમ ને?
મરચું.
ઘણા સમય પહેલા એકવાર બનાવી હતી, પણ આમાં આઈટમો અમુક અમુક આ વખતે વધી છે.
આ ખેલે અલગ અને મિક્સર આમ એક આટો જ ફેરવવાનું એટલે ઓલી થઈ જાય થોડીક.
હાલો ભાઈ, બેનો કોમેન્ટ ખાસ કરજો. તદ્દન નવા ધડાકો છે, કચોરી બની રહી છે.
મિક્સરમાં ક્રશ કરીને કરવાની.
મિક્સરમાં કાઢવાની.
આવી રીતે અધકચરી થઈ જાય. એટલે મસાલો ભેળવશું. આદુ મરચું તમે નાખી દીધું, કોથમીર, આદુ.
બરોબર. બરોબર.
તુવેર ક્રશ કરી મિક્સરમાં, હવે એમાં મસાલો કરવાનો. નિમક, હળદર,
સરસ મજાની ભાઈ કચોરી બની રહી છે આજ, સરસ મજાની.
અને ધાણા જીરું, આદુ, કોથમીર અને આ લીંબુનો રસ અને મિક્સ કરવાનું. આ લાલ તુર છે ને એટલે લાલ કરટને ખાય.
ભાઈ કચોરીમાં આઈટમ નવી નવી ઘણી ભેળવી છે.
પછી પૂરી વણવાની અને આ ભેળવી તળવાની. પૂરી વણાઈ ગઈ છે અને મસાલો ભરવાનો, પેક કરવાનો.
કચોરી ભાઈ બની રહી છે સરસ મજાની.
મસ્ત મજાની બનશે. આ રીતે આમ પોલું પોલું કરીએ ને એટલે અંદર કડક નો રહે અને સડી જાય. ઓલું આપણે અંદર વાળવીને થોડુંક કડક રહે, કાસા જેવું લાગે. અને આ રીતે કરીએ ને સરસ સડી જાય કડકડિયું. બદામી કલર ઉપર થવા દેવી ને એટલે સરસ કડકડી થાય. મસ્ત મજાની કચોરી બની રહી છે ને કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ, જય જલારામ બાપા.
થોડી જ વારમાં તૈયાર થઈ જાય.
સાથ में ચટણી, દહીં ઓર આમલી કી. મસ્ત મજાની કચોરી બની ગઈ છે ને જમવા પણ બેહી ગયા છે. દહીં, છાશ ને લાલ ચટણી, આંબલી, ખજૂરની. કેમ બની છે?
નંબર વન બને, નંબર વન.
અમારા બા પણ બેહી ગયા. કેમ બા બની કચોરી?
સરસ બની.
સરસ બની ને?
બહુ સરસ બની.
અહીંયા પણ તળવાનું કામ પણ ચાલુ છે, વણવાનું ને ભરવાનું, અને જમવા પણ બેહી ગયા. ગરમા ગરમ. લ્યો બા, ગરમ.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ગયું. ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્ય ને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
નારાયણ નર ભ્રાતા નિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા કીધી, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.